અમને અધિકાર કોઈ અધિકાર નહીં. બધા અહીંયા ગાડી ઠેઠો ઠેઠ લગીને બધા પાર્કિંગ કરાવે છે.
તો
ગાડી હાંચવાના જેને કોઈ નુકસાની ના થાય, ઘણી બધી નુકસાની.
સર,
અમે કેવું છે કે જોડે ગાડી મૂકેલી છે, એક જેને કોઈ અહીંયા ગાડી મૂકવા આવે કે ભાઈ માટે કોઈ બી અહીંયા ગાડી કે ભાઈ મારી ગાડી સાચવજો કે મારી ગાડીમાં કઈ નુકસાન ના થાય, બરાબર?
પણ એ ભાઈએ તો કીધું નહીં તમને.
એના માટે તમને પૈસા આપે છે. સરકારી ગવર્મેન્ટ પાર્કિંગ છે, એ સમય ફક્ત પાર્કિંગ.
પણ તમે જબરન વસૂલો છો ને, એ ભાઈએ ના આપવા હોય તો?
કોણ કે જબરન તમને કીધા? મેં ક્યાં તમને જબરન કીધા?
તમે સ્લીપ આલો છો, ગવર્મેન્ટ સિક્કો બિક્કો નથી,
એટલે ગવર્મેન્ટની સિક્કા મેં એમ એમ એમને કીધું બી નહીં કે મેં દેખો અહીંયા ગાડી તમારા ગવર્મેન્ટ પાર્કિંગ, આ જગ્યા ગવર્મેન્ટની છે, સરકારી જગ્યા પર અમે એકલા નથી ઉઘરાવતા.
તો સરકારી જગ્યા ઉપર તમે પૈસા ઉઘરાવો છો, એના સરકારી જગ્યા ઉપર પૈસા ઉઘરાવો છો,
ગાડી હાંચવાના અમે જે ગાડીઓ હાંચવીએ એના માટે અમે પૈસા લઈએ છીએ.
કેટલા કેટલા જણ ઉઘરાવે છે? કેટલા જણ પૈસા ઉઘરાવે?
ઠેઠ ઠેઠ લગીને આખા પાવાગઢ બે કિલોમીટર લગીને તમામ બધા જ. પણ એ લોકો તો હું મારી રીતના જેમ કે અમને પાવતી આપી છે, મારે પાસે પાકી પાવતી છે નહીં, પાકી પાવતી આપણે હાલતા બી નથી, કેમ કે આપણે જે પહેલા બી પ્રોસેસ થયેલી એમને એમ જ મૂકીને લોકો જતા રહે છે, બરાબર? પણ આપણે જ્યાં લગીન ગાડી વાળો માણસ ના આવે ત્યાં લગીન ગાડી એને હાચવી રાખવાની મારી જવાબદારીમાં. એને નુકસાન કઈ પણ બે એક વાર નુકસાન થયા તો એની ભરપાઈ બી અમે કરી છે પોલીસ સ્ટેશનમાં જઈને. તો સો રૂપિયાની જગ્યા ઉપર અમે એની કઈ લાખ રૂપિયાની સાધન નહીં, અહીંયા ગાડી સો રૂપિયાના કોઈ સાધન નથી, કોઈ બી લીટા એમાં મારશે તો એની જવાબદારી કોની? હા, બાજુમાં મારી ગાડી મૂકેલી છે.
અમે સો રૂપિયા ચૂકવ્યા. અમે આવ્યા છીએ અમદાવાદથી પાવાગઢ, અને પાર્કિંગ માટે સો રૂપિયાની પોઈન્ટ આવી આપી છે. એમાં કંઈ સરકારી કે સિક્કો કે એવું કંઈ છે નહીં, સાદી છે. મને તો આ જગ્યા તો એમનેમ જ લાગે, પણ અવૈધ રીતે જ વસૂલવામાં આવે એવું લાગે છે, કારણ કે આ તો સામાન્ય સરકારી જગ્યા, કોઈના બાપની જગ્યા તો છે નહીં આ. તો કોઈની પર્સનલ જગ્યા હોય તો પાર્કિંગના પૈસા હોય, પણ આ તો સરકારી જગ્યા છે, અને સરકારી જગ્યા હોય તો સરકારી સિક્કો તો આમાં છે નહીં, કાંઈ કે કાંઈ પાકી પોઈન્ટ નથી.
આ.